અમારું સ્ટ્રગલ કાલનું શરૂ જ છે, આજે શરૂ જ થઈ ગયું છે. ભાગા ભાગા.
ટીવી તો બહુ ગામ એક છેટું એટલે એનો નીકળે એમ જ નથી.
બહુ જોઈએ. Hello guys, welcome back to our part two. So અત્યારે તમને તો તડકો લાગીને દેખાતું જ હશે કે અમે પુલ પાસે પહોંચી ગયા છીએ. તો અમારો પુલ છે ગાઈઝ, જેમાં અમે ડુબક ડુબક કરવાના છે, પણ ખાસ કરીને મારે ધ્યાન રાખવાનું છે કે હું ડૂબી ન મરું.
अभी मजा आएगा ना भिड़ो।
સો ચલો ગાઈઝ, અમારા કોમુ મેડમ પડવાની તૈયારીમાં છે હવે. ઓ કોમુ મેડમ, क्या आप जा रहे हो? वो अपनी रिंग लेके जा रहे. તો સારું, ચાલો ગાઈઝ, તમે ટુ બી કન્ટિન્યુ રહેજો. અમે બે તો પહોંચી ગયા છીએ, હજી સર ને મેડમ ને બધા આવે જ છે, ધીમે ધીમે જમે છે, તો જમીને પછી આવશે. અમે બે જમીને ફટાફટ નીકળી ગયા. તો ટુ બી કન્ટિન્યુ. અને કોમલ મેડમ જો મને શૂટ કરી રહ્યા છે ચાય કરીને. હે ને, શૂટ કરો છો ને મને? Okay okay, thank you thank you. અને હા ગાઈઝ, જો આ અમારો રૂમ છે, અમારા બેનો જ છે રૂમ. આ અમારો રૂમ છે અને અમારા સુંદર
રૂમ જોતો તો ડાયરેક્ટ પેક કરી દીધો રૂમ ને.
અને ગાઈઝ, અમારો છે ને મસ્ત અમારો વોશરૂમ બહુ મોટું છે.
આમ જો,
જો ગાઈઝ, બહુ જ હેવી લુક વાળું છે થોડું, અમને બહુ જ ગમી ગયું છે.
બહુ ગમી ગયું હે, બહુ ગમી ગયું બાથરૂમ એને.
અહીંયા પડદા છે સરસ મજાના, ટીવી બી છે પણ ચાલતી નથી.
ટીવી તો બહુ ગામ એક છેક રાખ્યું હે, ટીવી બહુ ગામ એક છેક
હા, ટીવી ચાલતી નથી પણ ચાલશે, અમે ચલાવી લેવા, પાસે ફોન છે એટલે. એસી બી સારું છે બટ અમારા રિમોટમાં ચાલતું નથી. એમાં છે એવું ગાઈઝ, કેવું છે ખબર, હું ને ક્યારની રિમોટથી ટ્રાય કરું ફૂલ કરવાની એસી, બટ નથી થતું. તો એ એક ખામી છે, બટ આપણે ચલાવી લઈએ કારણ કે બે પંખા છે ને એટલા માટે બહુ ઠંડો પવન આ બી આપી દે છે. અમને આ લાઇટ બહુ ગમેલી છે તો અમે એને ભેગી લઈ જવાના છીએ અહીંયાથી કાઢીને. હે ને મેડમ?
ટીવી તો બહુ ગામ એક છેટું એટલે એનો નીકળે એમ જ નથી.
બહુ જોઈએ એટલે એનું કામ મારે કઈ નીકળે એમ જ નથી, ત્યાંથી એમાં કાઢવું કેમ? એટલે આટલું અમારું ફિક્સ થઈ ગયું.
અમારે એક છે આપણે કમી રૂમમાં, મિરર નથી.
હે અમને છે ને દરરોજ અમને પાણી, હા એક ગર્લ્સ છીએ અમે, સો મિરર હોવો જોઈએ. કાંઈ વાંધો નહીં, ચલાવી લઈશું, કારણ કે અમે વિડીયો શૂટ કરવા આવે છે ને, રૂમ જોરદાર છે એટલા માટે ચાલશે.
રૂમ તો બહુ જોરદાર છે, મિરર નથી, હાલશે.
હાલો આપણે જમવા જવાનું છે તો બાય બાય. ગાઈસ, અત્યારે અમારે જમવામાં છે સરસ સરસ
અમે ખાવા આવ્યા છીએ, પણ અહીંયા મટનનું શાક હતું એટલે અમે ખાઈ નથી ગયા.
મટરનું શાક ક્યાંય નથી.
મસ્ત પનીરનું શાક છે. અહીંયા અમારે લાઇટ બંધ રાખીએ કેમ કે જીવડાવે એટલે મેં મારી ફેસ લાઇટ શરૂ કરી, એમાં કઈ અફસોસ નહીં આપણને. તો મસ્ત મસ્ત જમવાનું છે.
આ લોકોએ કંઈક આપ્યું હોય, ખબર નથી શું.
શીરો કહેવાય સર એને, છાશ છે, ખાઈ લ્યો આટલું. ચલો.
સો તમે બધાએ અમારા ધમાલ નૃત્ય જોઈ જ લીધા હશે. અમે એને ફૂલ્લી મજા આવી, ફૂલ્લી. એમાં ઓલો કાળિયો જાડિયો હતો, એને તો મજા જ પડી ગઈ. તો અત્યારે હવે અમે સૂઈ જઈએ છીએ. આમાં અમારું એસી જો ફાસ્ટ આમ ફાસ્ટ કરી દીધું છે એકદમ. હમણાં એ પંખો બી શરૂ કરી દઈશ બેન બંને. આ તો બ્લોગ ઉતારવા માટે અમે પંખો બંધ કરેલો જ છે. એન્ડ શું મેડમ, હવે સુઈ જવાનું? મેડમ નહીં નહીં, કોમલ, કોમલ નહીં, કોમું. તો સુઈ જઈએ છીએ. તો બધાને ગુડ નાઇટ. પાછા ટુ બી કન્ટિન્યુ જ રહેશું કાલના દિવસમાં. હજી અમે આખો દિવસ કાલે બી છીએ, તો કાલે બી મોજ કરશું. કાલે અમારે શું કરવાનું છે? શૂટ કરવાનું છે. સો એટલા માટે અમે કાલે છીએ.
આજે ફરી લીધું કાલે.
અમે લાઇટ બંધ કરી દઈએ ને કે પાછા જીવડાવશે. તો ગુડ નાઇટ એન્ડ વ્લોગ કેવો લાગે છે કહેતા રહેજો અમને, તો અમે હજી બનાવવા રાખશું. સો ચલો guys, bye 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 guys,
Bye bye guys, good night.
અમારા મેડમ સુઈ ગયા છે, Komu madam. So guys, good morning છે બીજા દિવસમાં તમને બધાને મારી સાથે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો અત્યારે બધા છે ને એકદમ ફ્રેશ નાસ્તો બી કરીને, તો બહુ મસ્ત નાસ્તો હતો, બધું પરફેક્ટ. તમે બી આવો છો તો બહુ પરફેક્ટ. અને અમારા કોમુ મેડમ હવે છે ને શૂટ માટે દેરી થઈ છે. Shoot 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 shoot.
હાલ લે, જો હું તને કહું, જો આવી રીતના હું તને કહું પેલા શું જવાનું, કઈ રીતે હા પણ
તો રૂમ રૂમ દેખાડી ચલો છો અમને. શું હવે કોમલ મેડમ આવી ગયા છે ચા પીવા.
હે
તમને અહીંયા ચોવીસ કલાક ચા મળી જશે હે ને,
યસ, ચા ચાય પ્રેમી
ચાય પીવા માટે.
જો બાકી એમાં લોકેશન જો, એમાં ખાઈએ પીએ મોજ કરીએ અને વહી જશું. ચલો બે અત્યારે અમે ચા પીવા આવી ગયા છીએ અને અમારા મેડમ ને સર ને બધા નીચે જો પાછળ બેઠા. અહીંયા અમે ઉલાળી ચા. અમારે કાલ સાંજે નાયા ની જ, પછી નાયા જ નથી, અફસોસ છે ને. સો ગાઈસ, અત્યારે અમે છે ને જુનાગઢ જઈએ છીએ, બટ શું બટ અમારે અમારે
બધી બાજુના
આમાં છે ને બસ બુક કરી
બસ બુક કરી દીધી છે, બટ અમે હજી રસ્તામાં જ છે. જો
ચૌદ કિલોમીટર છે,
પંદર કિલોમીટર દૂર છે.
એક વાગ્યાનો ટાઈમ છે પહોંચવાનો બસને, ને વાગ્યા કેટલા મેડમ બતાવો તમારે?
પંદર મિનિટમાં થોડા પહોંચી
એકમાં દસ મિનિટની વાર છે.
જો મેડમ દેખાવે તમારા ફોન.
એકમાં દસ મિનિટની વાર છે.
હા, એકમાં દસ મિનિટની વાત છે, પણ હજી પંદર કિલોમીટર જેટલું દૂર છે, તો મને લાગતું નથી કે અમે પહોંચી જઈએ. તો આ મેડમ અમે કેન્સલ કરે છે.
જોઈએ.
અને આ ભાઈ અમારી ગાડી ઉડાડે, ફૂલ ઉડાડે, પણ નહીં ભેગું થતું.
ફૂલ ભગાવે છે.
અને આ સર અમને આશીર્વાદ નથી દેતા. અમને એમ કે તમે બધા પાછળથી બોલો ને એટલે ગાડી ધીમે હાલે એમ, એટલે બધું આ બધું થાય એમ કે જો જો બાપા જો
बिल्कुल चुप।
જો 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 એવું બધું હે. હવે નથી લાગતું કે હવે જિંદગીમાં કઈ સારું થાય એમ.
પહોંચી જાય આગળ વધશું. ગાઈસ, તમને ખબર હે કૃતિ એને જાગીને વ્લોગ બનાવે એટલે બહુ ફૂલ આરામ કરી લીધો હે.
હા, ઓ સુઈ ગઈ હતી, પાછી ઉઠું છું,
ઉઠું છું ને ઉઠી ગઈ.
ઉઠી ગઈ છું. અહીંયા હે ને રસ્તામાં કેરી આવતી તો મેં લઈ ન શક્યા because કે આપણા પાસે ચૂપ પર ફોન.
સો
જો જો ગાઈસ, સો નદી છે અહીંયા, છે ને સિંહ પાણી પીવા આવે.
હા ગાઈસ, ડૂબાનો ગધેડો આવે, ભેંસું આવે, બધા આવે.
અમારા ઈસા મેડમ જો લંઘાઈ ગયેલા.
ટ્રાન્ઝેક્શન પાસ
તમારામાં
તો હવે મેં કેટલી વાર આવે જુનાગઢ પહોંચવાની? બાર કિલોમીટર
ઓરે ઓરે.
હજી નથી અમે પહોંચ્યા.
હજી સોના રડી હોય છે.
સોનારડી. તો હવે પાછા હવે અમારું સ્ટ્રગલ અમારું સ્ટ્રગલ કાલનું શરૂ જ છે, આજે શરૂ જ થઈ ગયું છે.
ટ્રાવેલિંગમાં ફૂલ લોચા પડે છે
ટ્રાવેલ. હા, કાલ તમને ખબર જ છે કે બે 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 ટ્રેનમાં અમે મુસાફરી કરેલી
અલગ અલગ.
નથી ગયો પાછો નથી એવું ભાઈ.
અને આજે આ મેડમ ની વાહે અમારી ટ્રેન ઉડી ગઈ.
ઉડી ગઈ, ઉડી ગઈ. ગાઈસ, ચા પીવા મારી એટલે ઉડી ગઈ છે.
હમ તમને તમારા કયા તમે કયા રિસોર્ટમાં ગયા હતા મેડમ? જરીક મને કયો તો ખરો.
અમે ગીર પેલેસ.
કેવીકમાં છે તમને ગીર પેલેસ?
ફૂલ મજા આવી. એનું ફૂડ એક નંબર.
ઓકે, અમારે જવું હોય તો ગીર પેલેસમાં?
તો જાજો, હું આપી દઈશ મારી રીલમાં નીચે કોન્ટેક્ટ નંબર ને એડ્રેસ.
Okay okay.
ઘુડવદર એવું નામ હોય ગામ, ઘુડવદર.
હાસ તો
ગાઈસ, ઘુડવદર આવજો.
ઘોડવદર ના આવે, સાસણ આવતું કે ઘોડવદર ખાલી રસ્તો આવશે, ગીર નહીં આવે.
ઘુડવદર, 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 ઘુડવદર. હા, કોકના બિસ્કિટ ભરાઈ ગયા.
કેરી હે, કેરીના ગોટલા,
કેરીના ગોટલા આયા હે ને, બિસ્કિટ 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 નો કેરી ગોટલા વેરાઈ ગયેલા.
બિસ્કિટ તો ઠીક ક્યાં હોય ગઈ? બિસ્કિટ કેસરી કલર ના હોય
ક્રીમ વાળા.
તો એ વિખરેલા ના પડ્યા હોય.
હવે આજના છોકરાને નક્કી ન હોય, નો ખાય.
You are right.
તો હજી અમારી ગાડી ભાગે. હવે પહોંચી તમને અપડેટ આપતા રહેશું કે અમારે પલભરમાં અમારે કેમ થાય છે.
Continue રહેજો ગાઈસ. આજે તમે ઘણું બધું સ્ટ્રગલ કરવાનું છે, આગળ આગળ જોતા રહો.
અત્યારે પાસવર્ડ નથી મળતો. અત્યારે પાસવર્ડ નથી મળતો.
અત્યારે ટિકિટ કેન્સલ કરે તો પાસવર્ડ નથી મળતો ગાઈસ, આવું બધું છે આજે.
ફોન કરને યાર.
ગાઈઝ, અત્યારે હવે મેં ફાઇનલી અમે કહેવા માંગીએ છીએ કે અમારી બસ આગળ છે ઊભી.
હા, કટોકટીમાં
અમને કોલ આવી ગયો છે, હવે પાછા પાછા દોડીએ છીએ.
અને પાછળ પાછળ દોડીએ છીએ. ફૂલ કટોકટી, ફૂલ કટોકટી, ભાગા ભાગી ગઈ.
ફૂલ ફૂલ કટોકટી.
બે મિનિટમાં નહીં પહોંચે તો બસ બાકાજી કી, બાકાજી કી
એણે કીધું કે પહોંચો, એણે કીધું કે પહોંચો નકર આઈ જઈશું.
વહી જાહે.
અમે કીધું ભાઈ બેન, ભાઈ બેન હતા.
બેન
અમે કીધું આવી જ છીએ, don't worry, અમારે અર્જન્ટમાં જવાનું.
બાકાજી કી હાલે હે.
અહીંયા જો ભાગમ ભાગે, ભાગા ભાગા,
બેને મને એમ જ કીધું કે આ તો કે આ તો તમે દર વખતે બુકિંગ હોય ને. સાચી વાત
હા, અમે ભાગા ભાગા. અમે એને કીધું કે જમશો નહીં, પણ હજી
ગાઈસ, ફૂલ બાકાજી કી હાલે હે ગાઈસ.
આ નથી ને,
આવી ગયો.
આવી ગયો ગેટ.
આ જાય નથી ને.
ક્યાં ઊભી? ફોન કરો તો પછી.
સોમનાથ દર્શન એ ઉલડી કાઢી.
ફોન કરો, ક્યાં ઊભી?
ચલો ગાઈસ, હવે ભાગવાના ઠેલા લઈને તો ઘડીક.
કેમ આવી બી?
ફાઇનલી ફાઇનલી ગાઈસ, બસ અમારી બસ વાલી વાલી
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक नहीं हुई।
अबे रुक रुक, ये ले।
इतनी खुशी।
પી ગયો. અહીંથી મારે અહીંથી હેરાન કરે સર ને મેડમ, માથું વીખી નાખ્યું અમારું.
ફાઇનલી.
અમારી બસ આ રાજકોટ આવવાની ખુશી જ જો ને. સો ફાઇનલી ગાઈઝ, હવે અમે ઘરે પહોંચી ગયા છીએ. બધા સૌ સૌના ઘરે કીધે ભાઈ ત્યારે અમે રાજકોટ પહોંચી ગયા હતા, પણ અમે બધા સાવ થાકીને થઈ જેવા બધા થઈ ગયા હતા, તો બધા સૌ સૌના ઘરે વયા ગયા. પણ મેં બ્લોગ કંઈ ઉતારવાનો મારી પાસે ટાઈમ નહોતો, મેં કંઈ ઉતાર્યો નહીં. અત્યારે હવે ઘરે અમે ક્યારના પહોંચી ગયા છીએ. તો આવા નવા બ્લોગ જોવા માટે મને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારે બી જો ગીર પેલેસમાં જવું હોય તો બધી ડિટેલ્સ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. એન્ડ બધી જ વસ્તુ અહીંયા પરફેક્ટ છે, કંઈ એમાં કંઈ ખામી જેવું છે નહીં. તમે બી જઈ શકો છો તમારી ફેમિલી સાથે. અને બીજી વાત કે તમે જે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ ટુ my channel. આવા અવનવા બ્લોગ્સ આવતા રહેવાના છે. એન્ડ મળીએ કાલે કંઈક નવા બ્લોગ સાથે. બધાને હર હર મહાદેવ એન્ડ જય શ્રી કૃષ્ણ.